દાહોદ દેવગઢ બારિયા ખાતે જીવતા વ્યક્તિનો મરણ દાખલો સામે આવતા ખળભળાટ મચી. લોનના રૂપિયા માફ થઈ જશે તેવી આશાએ પુત્રએ પિતાનો મરણનો દાખલો બનાવ્યો. પોતાના જ પિતાની મરણની ખોટી માહિતી આપી નોંધણી કરાવનાર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. દેવગઢ બારિયા ધાનપુર રોડના રહેવાસી નરેશભાઈ રાયસિંગભાઈ બારિયા દ્વારા પોતાના પિતાનું કુદરતી મૃત્યુ થઈ ગયું છે તેવી ખોટી માહિતી આપી મરણનું ખોટું પ્રમાણપત્ર મેળવ્યું હતું. જ્યારે પિતાને પોતાનું જ મરણ પ્રમાણપત્ર ઘરમાં જોઈ ખબર પડતા તેઓએ નગરપાલિકા સબ રજિસ્ટરને લેખિત અરજી કરી, જે ધ્યાને લઈ નગરપાલિકા ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસણી કરી. દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં ખોટી માહિતી આપી મરણ પ્રમાણપત્ર લઈ જનાર સામે કાયદાકીય ફરિયાદ દાખલ કરવા બાબતે સબ રજિસ્ટર દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને અરજી કરાઈ. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇરશાદ એમ સલાટ.
શું નામ કાકા તમારું?
રાયસિંગ મગન.
તો તમને કેવી રીતે ખબર પડી કે તમારો મરણનો દાખલો નીકળી ગયો?
મને સાહેબ, હું એક બીજે ઘરે થેલી મારી ઓળખી જવાથી થેલી ઉપરથી મેં જોયું તો મેં કહું હાલું મારું હું જીવતો છું ના મરણનો દાખલો આ થેલી ઉપરથી મેં પકડ્યો. ત્યાંથી પછી ઘેર જઈને જાણ કરી તો ઘેર કે વાળા કે અમે નથી લાવ્યા. તો પછી મેં કલ્લુભાઈને વાત કરી લી તો કલ્લુભાઈએ બધું એ કર્યું.
શું કર્યું પછી?
પછી પાલિકાવાળા આવેલા, મને અહીંથી બેહાડ લઈ જાય ને ત્યાં પૂછ્યું બધું, પોલીસ સ્ટેશન લઈ જાય જવાબ.
કેવા જવાબ આલ્યા પોલીસ સ્ટેશન?
પોલીસ સ્ટેશને મેં કહું સાહેબ, આ લોણાની મને ખબર નથી, આ મારા છોરો અને બૈરી લાવેલા એટલે આ લોણે મેં વાપરી નથી કે મેં કોઈ જાણતો નથી અમે આટલો મારો.
એટલે આ મરણનો દાખલો કયા છોકરાએ કાઢેલો, શું નામ છે એનું?
નરેશ રાયસિંહ.
કયા નંબરનો છોકરો તમારો?
બીજા નંબરનો.
તેને શેના માટે આ મરણનો
આ લોણા માફી થાય એમ કરીને કંઈ કરાવેલું.
અચ્છા.
શું નામ તમારું?
રાયસિંહ મગન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.